નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે, હવે ચૂંટણી જ્યારે ખૂબ નજીક આવી રહી છે ત્યારે આ નેતાઓના બેફામ નિવેદનો સામે આવી રહ્યા છે. ચૂંટણી નજીક આવે, આચારસંહિતા લાગુ થાય ત્યારે જે નિયમો હોવા જોઈએ તેનું પાલન તો કરવું જોઈએ અને સાથે જ ક્યાંક કોઈના પર આક્ષેપ અને પ્રહારો કરતી વખતે પણ ધ્યાન રાખવાની જરૂરિયાત પડતી હોય છે, કારણ કે ચૂંટણી પંચ જો સક્રિય થાય અને ગમે તે રીતે કોઈ પણ ગેરકાયદેસર એ પ્રકારનું નિવેદન કે પછી કોઈ પણ એ પ્રકારની વાત સામે આવે તો જેમ કે ઉમેદવારી પત્ર જે પાછું ખેંચાતું હોય છે, રદ થતું હોય છે, એવું કંઈ પણ બની શકતું હોય છે. અને આવું અત્યારે આવી કોઈ પણ બીક કોઈ નેતાઓને ન લાગતી હોય એ પ્રકારના નિવેદનો અહીંયા સામે આવી રહ્યા છે. આ બધાની વચ્ચે ચૂંટણી પંચ અત્યારે ક્યાં છે અને કેટલું સક્રિય છે તેના પર પણ સવાલો છે, કારણ કે આપ છોડીને ભાજપમાં ગયેલા જે નેતા છે તેનું બેફામ વાણી વિલાસ સામે આવ્યું છે અને તેમણે જે પ્રકારનું નિવેદન આપ્યું છે ખૂબ જ શરમજનક આ નિવેદન કહી શકાય, કારણ કે રાજકારણ હોય ત્યારે તમે કોઈપણ પ્રકારની વાત કરતા વખતે બોલવાની હદ ન રાખો એ પણ કેટલું વ્યાજબી કહી શકાય છે કે જ્યારે વિસાવદરના જે ભૂપત ભાયાણી છે તેમણે રાહુલ ગાંધી જેવા નપુંસક નેતાના હાથમાં દેશની કમાન સોંપી ન શકાય એ પ્રકારનું નિવેદન કરતા અહીંયા વિવાદનો મતપોડો છેડાઈ ગયો છે. અને ખાસ કરીને આપણે પણ માનવું પડે કે આક્ષેપોને પ્રહારો વિપક્ષ તરીકે, પક્ષ તરીકે બધું જ બરાબર, પણ છતાં પણ તમે શબ્દોની મર્યાદા ન જાળવો એ કેટલું વ્યાજબી, કારણ કે જે પ્રકારે એ પહેલાં જ આપણે જોઈ ચૂક્યા છે કે જ્યારે પણ શબ્દોની મર્યાદા નથી જાળવવામાં આવતી ત્યારે ઘણી બધી વખત એવું પણ બનતું હોય છે કે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે જ્યારે ચૂંટણી ટાણે આ પ્રકારનું નિવેદન આપવું કેટલું યોગ્ય કહી શકાય. બીજી તરફ આપણે વાત કરીએ કોંગ્રેસના નેતાની, ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના નેતા છે સામ પિત્રોડા, જેમણે અમેરિકાના શિકાગોમાં એક વાત મહત્વની કરી છે કે જેમાં પણ અત્યારે એ વાતને લઈને અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સક્રિય થઈ ગયા છે કે જ્યારે તેમણે કહ્યું છે કે અમેરિકામાં જે પ્રકારે વારસાગત ટેક્સને લઈને તેમણે નિવેદન આપ્યું છે કે મૃત્યુ બાદ અડધી સંપત્તિ પ્રજાને આપી દેવી જોઈએ, એટલે કે ભારતમાં પણ આ પ્રકારના ટેક્સના નિયમોને લઈને તેઓ આશા રાખી રહ્યા છે કે જે તે વ્યક્તિ હોય, જેમ ત્યાં થતું હોય છે કે ત્યાં $100 મિલિયનની મિલકત હોય તો મૃત્યુ પામે તો 45% તેના બાળકોને, બધી બીજી મિલકત જનતાને મળે છે. આપણા ભારત દેશમાં પણ ઘણા બધા એવા જ મિલિયનર્સ છે, તો એવું કંઈક ભારત દેશમાં પણ થવું જોઈએ એવી કંઈ આશા તેઓ રાખી રહ્યા છે. માત્ર ચર્ચા તેમણે કરી છે. એમાં સામે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ વાત કરી છે કે કોંગ્રેસની નજર લોકોની પૈતૃક સંપત્તિ પર છે. તો આ રીતે અત્યારે આજે વાદ વિવાદો જોવા મળી રહ્યા છે, જે પ્રકારે નિવેદનો આવી રહ્યા છે, સામે જવાબો ચાલી રહ્યા છે. આ બધાની વચ્ચે ભાજપ અને કોંગ્રેસ અત્યારે આ નિવેદનો આપીને જનતા પર શું પ્રભાવ છોડવા માંગે છે, આ બધા જ મુદ્દાઓ પર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી અને કોંગ્રેસ નેતા નિકુલ પટેલ. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
પ્રશાંતભાઈ, સૌથી પહેલા અબ કી બાર બધી મર્યાદાઓ પાર આપણે એવું કહી શકીએ છીએ, જેમ કે 400 પાર તો આપણે બહુ જ સાંભળી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક અત્યારે બંને પક્ષ માટે જો આપણે કંઈક સ્ટેટમેન્ટ આપવું હોય ને તો એવું લાગે છે કે આ બરાબર છે કે અબ કી બાર બધી મર્યાદાઓ પાર. બોલવામાં આપણે કંઈ વિચારવું નથી, કરવામાં આપણે કંઈ વિચારવું નથી. પછી પુરુષોત્તમ રૂપાલા હોય કે પછી બીજા કોઈ પણ નેતાની વાત કરીએ, કે હવે શ્યામ પિત્રોડાની વાત કરીએ કે પછી ભૂપત ભાયાણીની વાત કરીએ, બોલવામાં શબ્દોની મર્યાદા નથી જાળવવી, કંઈ જ વિચારવું નથી, કોઈને કોઈની બીક નથી. પ્રશાંતભાઈ.
અબ કી બાર સિર્ફ જુબાન સે વાર, અબ કી બાર નો ક્વોલિટી વાલી બાત.
હમ
એટલે આમાં કેવું છે, ચૂંટણી ટાણે ખાસ કરીને આમાં લાઈમ લાઇટમાં રહેવા માટે, કારણ કે વાણી વિલાસ ઉપર હવે હું ખરેખર કોઈ ચર્ચા કરવા નથી માંગતો. એનું કારણ એ છે કે આપણે ગાયને ના કહેવું પડે તું ગાય થા, બળદને ના કહેવું પડે બળદ થા, પણ માણસને કહેવું પડે તું માણસ થા. હવે આ લોકોને માણસ થવું જ નથી અને જ્યારે ત્યારે બેફામ વાણી વિલાસ કરી અને માત્ર લાઇમલાઇટમાં રહેવા માટે. કેમ બેફામ વાણી વિલાસ શેના માટે? આજે નિકુલભાઈ આપણી સાથે કાયમ હોય ત્યાં કોઈ દિવસ કે એમના જીભેથી કોઈ એવું વાક્ય ક્યારેય બોલાઈ ગયું એમ. પણ આ મૂળ વાત એક જ છે કે કંઈક આવું બોલીએ તો ચમકતા રહીએ, મીડિયામાં ચમકતા. કિરીટ પટેલ, ભૂપત ભાયાણી, આ બધા એવા નવા ભાદરવાના ભીંડાની જેમ ઉગી નીકળેલા નેતાઓ કે જેમને એમનો સમાજ માંડ માંડ ઓળખે, એમના જિલ્લા તાલુકાવાળા ઓળખે, એની બહાર કોઈ ના ઓળખે. તો પ્રદેશના નેતા બનવા માટે આવું વિવાદિત નિવેદન આપવું ક્યારેક જરૂરી હોય છે એવું એ લોકો સમજે છે કે આવું કંઈક બોલશું તો બધા અને છેક પછી ઉપર સુધી નજર જશે.
હમ
અને રાજકીય પક્ષો તો આ લોકોની સામે કોઈ પગલાં લેતા જ નથી, કારણ કે આમ જોવા જાવ તો રૂપાલા સાહેબ જે બોલ્યા એનું જ પુનરાવર્તન કિરીટ પટેલે કર્યું. હવે આપણે એવી માંગ કરીએ કે કિરીટ પટેલ સામે તમે પગલાં લો, તો પછી રૂપાલા સાહેબ સામે પણ એ જ પગલાં લેવા પડે જે કિરીટ સામે લો. એટલે મૂળ વાત એ છે કે વિવાદિત નિવેદનો એટલા માટે એ લોકો એવું માને છે કે સામેવાળાને, જો ભાજપના નેતા પાસે બે જ વસ્તુ છે બોલવા માટે, એક મોદી સાહેબનો જય જયકાર અને બીજું કોંગ્રેસને ગાળો. અને કોંગ્રેસ પાસે એક જ વસ્તુ છે, ખાલી મોદી સાહેબને ગાળો. એટલે આનાથી બહાર કોઈ રાજનીતિ છે જ નહીં. એ લોકોએ કામ ઘણા કર્યા છે, ઘણા સૂચનો બી એવા કર્યા છે. એ બંને જણાએ સરકાર ચલાવીને કંઈકનું કંઈક કોઈ એવું જોયું કે આ સરકારે આવીને માત્ર વ્યક્તિગત બધાના નુકસાન જ કર્યા છે એ ભારતના નાગરિકના. એટલે કામ તો કરતા હોય છે પણ કામના મુદ્દા એમની પાસે રહ્યા નથી. એટલે બસ લાઇમલાઇટમાં રહેવા માટે આવા બધા પગલા ભરતા હોય છે અને આ બધાને પાછા એના ઇનામ મળતા હોય છે. આજે માનો કે રૂપાલા સાહેબ બોલી ગયા, એમની ટિકિટ તો પાછી ખેંચી નહીં. ભાજપે કદાચ એમને એવું કીધું હશે કે રૂપાલા સાહેબ જે નક્કી કરે એ ઓકે, લડવું છે તો હમ સબ તુમારે સાથે, નથી લડવું તો બી હમ તુમારે સાથે. પણ રૂપાલા સાહેબ, હવે જો રૂપાલા સાહેબ જીતી જાય અને ક્ષત્રિયોની આખી અસર ક્યાંય ના આવે આખા ગુજરાતમાં કે ભારતમાં, તો એનું મોટું ઇનામ મળી જશે ક્ષત્રિય આ રૂપાલા સાહેબને મોટું ઇનામ મળશે.
હમ
એ જ રીતે કિરીટ પટેલ. હવે કિરીટ પટેલમાં શું છે, બે વસ્તુ હોઈ શકે. ફ્રસ્ટ્રેશન, કારણ કે તમે સમજો વિસાવદરની સીટ એમાં ત્રણેય જણા અલગ અલગ રીતે લડ્યા. પેલા આપણા હર્ષદભાઈ રીબડિયા કોંગ્રેસમાંથી ધારાસભ્ય થયા ત્યારે કિરીટ પટેલ હાર્યા. ગઈ વખતે ભૂપત ભાયાણી જીત્યા અને હર્ષદભાઈને હરાયા. હવે આ વખતે ભૂપત ભાયાણી લાઈનમાં જ છે ભાજપમાંથી. એટલે આ ભાજપમાંથી ત્રણેય જણા એકબીજા માટે મૂળ ઝેર રોકવા માટેનો આ પ્રયત્ન છે કે હું કેટલો સારો બનું, હું કેટલો સારો બનું, એની લડાઈમાં આ બધું થઈ રહ્યું છે. અને કિરીટ આમે બળબોલો નેતા છે. મારો જુનિયર હતો ભણવામાં, એટલે મને બહુ સારી રીતે વ્યક્તિગત ઓળખું છે. બળબોલો નેતા, સ્વભાવનો સારો પણ મૂળ બળબોલા, એટલે આ બોલવામાં એને કંટ્રોલ નથી રહેતો એ બહુ નક્કી છે.
પણ નેતાઓને બોલવામાં કંટ્રોલ રાખવું પણ કેટલું જરૂરી. હવે નિકોલભાઈ, એક નેતા તરીકે આપનું પણ શું માનવું છે? આપને લાગે છે કે આજે શાંત રહીએ અને શાંતિથી વાત કરીએ તો કોઈ સાંભળે નહીં અને ગમે તે રીતે કોઈ વિવાદ ઉભો કરી દઈએ તો આપણે લાઇમલાઇટમાં આવી જઈએ? હવે નેતાઓ એવું માનતા થયા છે ને, અને કડવું સત્ય એ પણ છે કે ખરેખર એવું થાય છે પણ ખરી, આપણે લાઇમલાઇટમાં આવી જઈએ છીએ, એવું કંઈ પણ બોલીએ એટલે બની જાય હેડલાઇન. હવે અમારે ન્યૂઝ ચેનલ્સની વાત કરીએ કે ન્યૂઝ પેપર્સની વાત કરીએ કે સોશિયલ મીડિયાની વાત કરીએ, પણ એ લાઇમલાઇટમાં વ્યક્તિ આવી જાય છે.
લાઇમલાઇટમાં આવવા માટે જે કોઈ બી હથકંડા નેતાઓ અપનાવે છે, તો અલ્ટિમેટલી એમના જે વર્ષોથી જે વેલ્યુ ક્રિએશન કર્યા એમાં ડેફિનેટલી કશે ને કશે એક ધક્કો લાગે છે, કારણ કે તમે એક લોંગ ટર્મ, સી, પોલિટિક્સ એવું નથી કે આજે હું રાતોરાત શું કહેવાય કે પ્રધાનમંત્રી બની જઈશ કે રાતોરાત ધારાસભ્ય બની જઈશ, ધારાસભ્ય બન્યા પછી રાતોરાત મિનિસ્ટર બની જઈશ. તમારે લોકોની વચ્ચે રહીને લોકોના મુદ્દાઓ થકી તમારે લોકોનું પ્રતિનિધિત્વ કરવા માટે તમારે લોકોની વાતો કરવાની હોય છે, પરંતુ પક્ષમાં સારું દેખાડવા માટે થઈને આવા જે લોકો બી કામ કરતા હોય તો ડેફિનેટલી મીડિયામાં થોડા ટાઈમ માટે એને હાઈપ મળે છે, પણ લોંગ ટર્મમાં એમના જે લાભો છે કોઈ દિવસ એમને મળતા નથી. બીજી વસ્તુ કે ઇલેક્શન કમિશન આદર્શ આચાર સંહિતા લાગુ છે અને ધારો કે ચૂંટણી કમિશનની જે સંપૂર્ણ જવાબદારી છે કે ભાઈ કોઈ પણ જાતના હેટ સ્પીચીસ ક્યાં તો કોઈ પણ જાતના પર્સનલ એલિગેશન્સ જે કોઈ બી હોય તો એમણે સુઓ મોટો લઈને કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે દરેક જગ્યાએ ઇલેક્શન કમિશનના વ્યક્તિઓ, અધિકૃત અધિકારીઓ વિડીયોગ્રાફી બી કરતા હોય છે અને એ વિડીયોગ્રાફીમાં કશે બી એવું લાગે તો એક્શન લેવા જોઈએ, પરંતુ એવી કશે ને કશે આપણે જોઈએ છે કે એટલું ઇફેક્ટિવ નથી રહ્યું, કારણ કે હમણાં જ આપણે જોયું કે કઈ રીતના પ્રધાનમંત્રીજીએ જે નિવેદન આપ્યું જે ધર્મ આધારિત, અને એના માટે કોંગ્રેસે હેટ સ્પીચ તહત ચૂંટણી કમિશનમાં એક ફરિયાદ દાખલ કરી છે, પરંતુ શું ચૂંટણી કમિશન એક્શન લેશે ખરા? તો આ બધા પ્રશ્ન ચિહ્ન છે. પણ આ બધાની વચ્ચે હું એવું કહીશ કે કોઈ બી નેતા હોય, જ્યારે એ એક સામાજિક પ્રવાહમાં છે અને સમાજ માટે કાર્ય કરવા આવે છે, તો આ રીતના શબ્દોથી એને કોઈ લાંબા ગાળે ફાયદો થતો નથી, ઉપરથી એની નિંદા થાય છે, જેવી રીતના અત્યારે આપણે કરી રહ્યા છે.
તો શું કહેશો આ નિવેદન પર કે જે રાહુલ ગાંધી માટે આપવામાં આવ્યું છે ભૂપત ભાયાણી, જો કે એમને પછી માફી પણ માંગી છે, પણ આ પ્રકારનું નિવેદન એના પર શું કહેશો આપ?
પાણી વયું જાય પછી પાળ બાંધવાના જે કામ જેવું રૂપાલાજીએ કર્યું, જેવું ભાયાણીજી કરી રહ્યા છે, પરંતુ એ જતું રહ્યું એ જતું રહ્યું છે અને હવે માફી માંગવાથી શું કહેવાય કે એનો કોઈ ફાયદો એમને મળવા નથી. પરંતુ એટલું જ કહીશ કે દરેક નેતાએ પોતાના વાણીમાં સંયમ રાખવો જોઈએ, કારણ કે આપણે પ્રજાની વચ્ચે જઈને પ્રજાહિતના કાર્યો માટે લોકોના પ્રતિનિધિ બનીએ છીએ, ના કે કોઈની નિંદા કરવા માટે, ના તો કોઈ જાતના વ્યક્તિ વિશેષ વિશે ટિપ્પણી કરવા માટે.
જી પ્રશાંતભાઈ, જે પ્રકારનું નિવેદન ભૂપત ભાયાણી આપ્યું છે, પુરુષોત્તમ રૂપાલા, એમણે તો માફી મળી ગઈ છે, ચલો એમણે પણ માફી તો માંગી લીધી છે. હવે બીજા એક નિવેદનની વાત કરીએ તો ક્યાંક કોઈના પર પ્રહાર કે આક્ષેપ નહીં, પણ ચૂંટણી ટાણે આ પ્રકારના મુદ્દા પણ લોકો છંછેડતા હોય, જેવું સામ પિત્રોડાએ કર્યું કે એમણે જયારે અમેરિકાના વારસાગત ટેક્સની વાત કરી છે, શું કહેશો એ નિવેદનો પર? એ તો એક ક્યાંક એવું પણ કહી શકાય કે સમજદારીપૂર્વક આપવા જતા કોઈ નિવેદનમાં કંઈક ઊંધું લેવાય કે પછી ખરેખર એવા પ્રકારની કોઈ ટેક્સની પ્રક્રિયા જે ભારત દેશમાં તેઓ એક્સપેક્ટ કરતા હોય એવું નિવેદન પણ ચૂંટણી ટાણે આપવામાં આવ્યું છે, જેમણે કહ્યું છે કે મૃત્યુ બાદ અડધી સંપત્તિ પ્રજાને આપી દેવી જોઈએ. શું કહેશો તેમની આ વિચારધારા, નિવેદન કે કટાક્ષ જે કંઈ પણ કહેવાય?
આમ તો સામ પિત્રોડા બહુ એક્ટિવ કોંગ્રેસી નથી, પણ ક્યારેક ક્યારેક સલાહકારનું કામ કરે છે. પણ આપણે સૌ જાણીએ છીએ, સામ પિત્રોડા લગભગ 98% બહાર રહે છે, ભારતની બહાર.
હમ
ભારતમાં 2%ની હાજરી હોય છે એમની. હવે આમ તો રેગ્યુલર ઇન્ટરવલ પર ક્યારેક ઈવીએમ વિશે, ક્યારેક બીજી કોઈ રીતે બોલતા હોય છે, પણ ચૂંટણી ટાણે ખાસ એટલા માટે કે એમની હાજરી પણ પુરાવે છે કે હું કોંગ્રેસમાં જીવિત છું.
હમ હમ હમ
હવે આ નિવેદન ઉપર એટલા માટે કે એ જે બોલ્યા એ ફોરેનમાં રહીને ફોરેનની જે પોલિસી છે અને ફોરેનમાં જે રીતે કામ થઈ રહ્યું છે એ એમણે મને લાગે છે ખાલી વ્યક્ત કર્યું છે કે આવું આવું થવું જોઈએ. હવે તમે આને બીજી રીતે રિલેટ કરો તો ગુજરાતમાં ભૂકંપ આવે અને કચ્છના 400 ગામડા સાવ ધરાશયી થાય અને ત્યારે નિરમાવાળા કરશનભાઈ હોય કે ગૌતમભાઈ અદાણી જેવા ગામડા દત્તક લે અને પછી એને ઊભા કરી અને આજે કચ્છની સિક્કલ બદલી નાખે, તો એ શું થયું?
હમ હમ
અલ્ટિમેટલી અમીર જ થયું ને. મેં કે તમે એક ઘરે દત્તક નથી લીધું, ગામ તો છોડી દો. એટલે મૂળ અમીરો પાસે આ તાકાત છે, સંપત્તિ છે અને આનો સદુપયોગ આવી રીતે કરી શકે છે, સરકાર સાથે કંધેથી કંધો મિલાઈને કામ કરી શકે છે. તો આપણે તો ઘણા ટાઈમ પહેલા એવું કહેતા હતા કે આ સીએસઆરમાં લોકો ખાલી સર્કલ ને ફૂટપાથ ને બાકડા બનાવે છે, એના કરતા એ પૈસા સરકારી તિજોરીમાં જમા કરી અને ક્યાંક એ સદુપયોગમાં વાપરે, જેમ કે ખેડૂતોને, ગરીબોને, હાઉસિંગ યોજનામાં, ક્યાંક જમીનોમાં, એમાં જો સરકારને મદદરૂપ થાય, એટલે ઇનડાયરેક્ટલી આમ નહીં તો આમ અમીરોની એ સંપત્તિ ક્યાંક આમાં વપરાવી જોઈએ. હવે સામ પિત્રોડા એવું કીધું કે યુએસમાં પેટર્ન છે જ કે કોઈ, અને એનો અમુક સ્લેબ હોય ચોક્કસ, આમાં એવું નથી કે લાખ રૂપિયા વાળી વ્યક્તિની પૈ સંપત્તિ જતી રહે. અમુક સ્લેબથી મિલિયન ડોલર, બિલિયન ડોલરથી ઉપર હોય તો અમુક ટકાવારી, જે એમણે 55%ની 45%ની વાત કરી, તો મલ્ટી મિલિયનર માણસ હોય ઓલરેડી તો એ સરકારને આમ બી ઘણા લોકો ખબર છે વસિયતમાં લખીને જાય કે મારી તમામ સંપત્તિ હું આને આપું છું, અથવા તો
હમ હમ એટલે પ્રશાંતભાઈ, ઇન શોર્ટ બહુ જ મિલિયનર્સ લોકો બે બે વખત લગ્ન કરે, બે બે વખત રિસેપ્શન કરે, મોટા લોકોને બોલાવે, એના કરતા થોડી ઘણી સંપત્તિ જનતાને આપે, ઇન શોર્ટ એવું કંઈક કહેવા માંગે છે.
એટલે એવું કંઈક એ એક્સપ્રેસ કરવા માંગતા હતા કે આ દેશને ઊંચો લાવવો હોય ને થોડા પૈસા, અને આમ બી આપણે જો સમજો 100 રૂપિયાનું પેટ્રોલ બધાને નથી પોસાતું, પણ એની પર ટેક્સ બધા સરખો જ ભરે છે, તો એવું ના કરી શકાય મોંઘવારી લાવી હોય તો કે પેટ્રોલ 75 રૂપિયા જ કરી નાખો તમે, પણ અમુક વસ્તુમાં એવો ટેક્સ વધારો કે જે પેટ્રોલની એક્સાઇઝ અને બીજા જે ટેક્સ તમે બહારથી ઉઘરાવો એ બંને ઇક્વલ થઈને ઉભા રહે તો જનતા ઉપર બોજો ઓછો આવે. અલ્ટિમેટલી તમે પેટ્રોલ ઉપરનો ટેક્સ ઓછો કરી શકતા નથી, એને તમે જીએસટીમાં લાવી શકતા નથી. એ જ રીતે એવા ઘણા ટેક્સેશનથી માંડી ઘણી મોંઘવારી એવી છે કે જીએસટીમાં ઘણી બધી વસ્તુને નાખી દીધી છે, તો જનતાને તમારે ફાયદો આપવો હોય તો એ બધું ઓછું કરી અને અમુક લક્ઝરી ટેક્સ એવો વધારો, અમુક સ્લેબથી ઉપર નાનો લક્ઝરી ટેક્સ એટલે ટેક્સના સ્લેબમાં વધારવાની જરૂર નથી, પણ સ્પેશિયલ એવો કોઈ ટેક્સ, કોઈ પ્રોવિઝન કે અમુક આવક વધારે એક્સપોર્ટ ઇમ્પોર્ટથી માંડી બીજી બધી જગ્યાએ, તો ક્યાંક ને ક્યાંક એ પૈસો સરકારી તિજોરીમાં આવે અને જનતાના હિતમાં વપરાય. અને એ જ રીતે જે પૈસો જતો રહેવાનો, હવે માનો કે કોઈ આપણે જ્યારે નોટબંધી આવી તો ઘણા લોકો ખબર છે એટીએમમાં પૈસા જમા નહોતા કરી શકતા તો રોડ ઉપર મૂકીને જતા રહ્યા, કોઈક સિક્યુરિટી આપીને જતું રહ્યું, કોઈકે નોટો ઉડાડી દીધી, તો આ બધું શું થયું? એ હાવ વેસ્ટ થયું. એના કરતા જનહિતમાં કેવી રીતે વપરાય એનો એક પ્રયત્ન કરવો જોઈએ. એ બાબતમાં મને લાગે છે કે એ એક્સપ્રેસ કરવા ગયા અને જે ભાજપ બહુ જ સ્ટ્રોંગ છે પોતાના હરીફ પક્ષના એક એક મુદ્દાને ગાળવા માટે, એ રીતે એમણે લઈ અને જાહેરાત કરી દીધી પૈતૃક સંપત્તિ ઉપર નજર છે, ગઈકાલે મંગળસૂત્ર ઉપર નજર થઈ ગઈ. હવે તમને ખબર જ છે, એટલે આમ તો મને એવું લાગે છે કે કોંગ્રેસને,
નહીં, પણ જે સ્ટેટમેન્ટ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ એક્ટિવ થઈ જાય ને, એટલે એમાં આપણે વિચારવું પણ પડે કે વળતર જવાબ જ્યારે નરેન્દ્ર મોદી કે પછી અમિત શાહ તરફથી આવે ત્યારે એ ખરેખર વિચારવાની જરૂરિયાત.
મારું તો કોંગ્રેસને એક જ સૂચન છે, મારું તો કોંગ્રેસને એક જ સૂચન છે કે કોઈ પણ ચૂંટણી જાહેર થવાની હોય એના 90 દિવસ પહેલાથી તમારે બધું બંધ કરી દેવું જોઈએ, બોલવાનું બી નહીં, સફાઈ નહીં કરવાની, બસ તમે તો મૌન ધારણ કરીને જ કામ કરો ને તો મને લાગે છે તમારું એક બહુ મોટું હથિયાર છે. મૌન એ સૌથી મોટું કોંગ્રેસનું હથિયાર છે, કારણ કે એ જયારે કંઈક બોલવા જાય છે ને ભાજપ ચડી બેસે છે. હવે તમે વિચાર કરો કે આ કિરીટ પટેલ કે રૂપાલા સાહેબ બોલ્યા તો અત્યારે ક્યાંય કોઈ પડઘા નથી, કશું જ નહીં. આ જ વસ્તુ નાનકડો એવો કોઈ કોંગ્રેસી બોલ્યો હોત.
ના ના પ્રશાંતભાઈ, એવું તો ન કહેવાય. રૂપાલા ના પડ્યા તો આપણે જોયા કેવા પડ્યા. હા, ચોક્કસથી એને શાંત કરવા માટે, ડેમેજ કંટ્રોલ કરવામાં ભાજપ હંમેશાથી એક્ટિવ રહી છે અને હંમેશાથી સફળ રહી છે, એ વાત અલગ છે. પણ પુરુષોત્તમ રૂપાલા માટે ભલે કોંગ્રેસના કારણે નહીં, પણ ક્ષત્રિય સમાજના કારણે તો એમને ખરેખર આખા દેશમાં અસર થઈ હોય એવું આપણને જોવા, ગુજરાત રાજ્યમાં તો થઈ જ છે ચોક્કસપણે કહેવાય, ભલે કોંગ્રેસના કારણે નહીં.
હા, અસર હું ના નથી પાડતો, જો એ તો કહું છું ખરી, સામાજિક સ્ટેટમેન્ટ હતું, ક્યાંક 100% તો સમાજે આટલા જાગૃત થઈને કામ કર્યું અને ત્યારે ભાજપ ભીષ્મ, ના નથી પાડતો. પણ આનું રિવર્સ તમે વિચારો કે આ વસ્તુ જો કોઈ કોંગ્રેસી બોલ્યો હોત તો આખા દેશમાં આના પડઘા પાડી દીધા હોત.
જી બિલકુલ, એ જ મેં કહ્યું ને કે ભાજપ કંટ્રોલ કરવામાં સફળ છે. નિકુલભાઈ, હવે આ જે સ્ટેટમેન્ટ સામ પિત્રોડા દ્વારા આપવામાં આવ્યું છે એના પર આપનું શું માનવું છે કે એમણે જે વાત કરી અને સામે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે કોંગ્રેસની નજર લોકોની પૈતૃક સંપત્તિ પર છે?
કોંગ્રેસના મેનિફેસ્ટોમાં કશે એવું લખ્યું નથી કે આ રીતનું કોઈ કાયદો બનશે કે આ રીતની કોઈ પોલિસી આવશે. સામ પિત્રોડાજી પોતે યુએસમાં જે રીતનું એમનું નિવેદન છે, એમને કંઈક વિચારીને એમના પૂરતું મર્યાદિત છે અને એમાં કશે બી અમે
હા, એટલે કોંગ્રેસે તો સાવ હાથ ઝટકી લીધા છે. એમણે કહી દીધું છે કે સામ પિત્રોડાના નિવેદન સાથે કોંગ્રેસને કોઈ લેવા દેવા નથી.
ઇવન જયરામ રમેશ સરે બી કદાચ એમને પ્રેસ કોન્ફરન્સ કરીને એના સ્ટેટમેન્ટ આપ્યું છે અને આમાં કોઈ પણ જાતના એવા કોઈ અભિગમ નથી કે આ રીતની કોઈ હલચલ નથી કે અમે આ રીતનું કોઈ વિચાર નથી કોંગ્રેસ.
તો પ્રશાંતભાઈ, સાંભળ્યું આપણે જે પોઝિટિવ વેમાં આપણે વાત કરી રહ્યા હતા ને, એમાં પણ કોંગ્રેસ તૈયાર નથી એક્સેપ્ટ કરવા માટે. આપણે વાત કરી કે સામ પિત્રોડા કદાચ આને પોઝિટિવ વેમાં લેવા માંગતા હતા કે એવું થઈ શકે, પણ કોંગ્રેસે પહેલા જ કહી દીધું છે કે અમારું આ નિવેદનની સાથે કોઈ જ અમારા લેવા દેવા નથી.
એટલે તકલીફ રાજકારણમાં એ જ છે કે જ્યારે કોઈ વ્યક્તિ બોલતો હોય એટલે વ્યક્તિને આપણે તો પ્લેટફોર્મ સમજીએ. Who is Sam Pitroda, who is Rupala? આમ જોવા જાવ તો વ્યક્તિગત નથિંગ, પણ એ લોકો ભાજપના નેતા છે, આ કોંગ્રેસના બહુ મોટા નેતા છે. એટલે કોંગ્રેસને અમે ઓળખીએ, અમે ભાજપને ઓળખીએ. પણ જ્યારે આવું કંઈ થાય એટલે દરેક લોકો પક્ષ, રાજકીય પક્ષ એમનો બચાવ કે આ એમનું વ્યક્તિગત નિવેદન છે. અરે ભાઈ, વ્યક્તિગત નથી, એને સ્ટેજ ક્યારે મળ્યું છે બોલવાનું? જ્યારે પ્રતિનિધિ તમારા પક્ષના હતા એટલા માટે. એટલે સામ પિત્રોડા વ્યક્તિગત, પ્રશાંત ગઢવી વ્યક્તિગત બોલશે તો કોઈ ગાંઠશે નહીં. અને અમે અત્યારે એવું જ છે કે અમે ગમે એટલું બોલીએ, અમારી વાતને કોઈ ક્યાંય વજન પડવાનું નથી. પણ નિકુલ પટેલ બોલે છે એ કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે બોલે છે, એટલે ભાજપના પ્રવક્તા આવતા હોય તો એ બોલતા હોય ત્યારે ભાજપ તરીકે બોલે છે. પછી વ્યક્તિ ગમે તે આવે, કાલે નિકુલભાઈ છે, કાલે બીજા કોઈ ભાઈ હશે. એ પણ હવે આ એક
નહીં, એટલે આપણે એક મિનિટ એવું તો પૂછી લઈએ, નિકુલભાઈ, સામ પિત્રોડાના તમારા કોંગ્રેસની સાથે જોડી શકીએ ખરી ને? ડેઝિગ્નેશન તો છે ને, ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના નેતા તો છે સામ પિત્રોડા.
છે ને, કેમ નહીં એ રહે?
હા, એટલે એ એટલા માટે પૂછવું પડે કે તમારા જ નેતા હોય ને તમે કોઈ સ્ટેટમેન્ટ આપો ને પછી તમે લોકો એવું કહી દો કે એમની સાથે, એમના સ્ટેટમેન્ટ સાથે અમારે કોઈ લેવા દેવા નથી, તો એ પણ કેટલું યોગ્ય? આ કોંગ્રેસમાં એક જે કહેવાય ને કે અભાવ.
ના, પણ તમે જે રીતના હમણાં કીધું કે પ્રધાનમંત્રીએ જે રીતના એને લીધું, તો એ જ્યારે મેં એને કોટ કર્યું કે ભાઈ સેમ પિત્રોડાજી અમારા જે બી છે, પણ અમારી કોઈ બી મેનિફેસ્ટો કે કોઈ પોલિસીની અંદર કોઈ પણ જાતના આવા અત્યારે કોઈ અભિગમ છે નહીં જેને અમે ઇન્ક્લુડ કરી રહ્યા છે. હું એવું કહેવા જઈ રહ્યો છું, જ્યારે તમે એ જ વસ્તુને બીજી દિશા તરફ લઈ જઈને એવું પ્રસ્થાપિત કરવા માંગો છો કે સામ પિત્રોડા કોઈ બી સ્ટેટમેન્ટ આપે પોઝિટિવલી ના લઈને અમે નેગેટિવલી લઈએ છીએ, તો કોઈ બી વસ્તુ જ્યારે પોલિસીની અંદર હોય તો એનો એક પ્રોસેસ હોય છે અને એ પ્રોસેસના તહત સમજી લો કે એમણે કોઈ નિવેદન આપ્યું છે તો એ અંદર અહીંયા અમારું જે સીડબ્લ્યુસી છે એની અંદર ચર્ચા થાય અને ચર્ચા થયા પછી એને એ પોલિસી તરીકે લઈને અવાય.
ઓકે, તો નિકુલભાઈ એવું, ઓકે, એ આપના ફૂલ સ્ટોપ પછી જ મેં વાત શરૂ કરી, છતાં પણ હવે આપને પૂછીશ કે નિકુલભાઈ, એટલે વિચારણા થઈ શકે છે જે સામ પિત્રોડાએ જે નિવેદન આપ્યું છે, જેને પોઝિટિવ વેમાં પ્રશાંત જ્યારે પ્રેઝન્ટ કરી રહ્યા છે, ભલે ભાજપે નેગેટિવ વેમાં લીધું છે, પણ શું એ પોઝિટિવ વેમાં જે એમની વિચારણા છે, જે વારસાગત ટેક્સની તેઓ વાત છે, એના વિશે શું કોંગ્રેસ વિચારણા કરી શકે છે?
કોઈ બી કોંગ્રેસ એક લોકશાહી તરીકે લોકતાંત્રિક રીતે ચાલતો પક્ષ છે અને કોઈ બી વ્યક્તિ પોતાનો વિચાર મૂકે તો એ વિચાર મૂક્યા પછી એના અમલીકરણના જે બી પ્રક્રિયા હોય એ દેશના માટે યોગ્ય છે કે નથી યોગ્ય એનો નિર્ણય જે છે પ્રેસિડેન્ટ તેમજ કોર વર્ક સીડબ્લ્યુસી છે લે છે અને ત્યાર પછી જો દેશના હિતમાં હશે અને લોકોના હિતમાં હશે તો એને ઇમ્પ્લિમેન્ટ કરવામાં કોઈ દિવસ કોઈ પ્રશ્ન ઉઠાવ્યો નથી. પરંતુ જો સમજી લો કે એ દેશના હિતમાં ના હોય, કાં તો એ પોલિસી મેકિંગ તરીકે, પોલિસી તરીકે લાવી ના શકે, તો ડેફિનેટલી એને શું કહેવાય કે એને નિગ્લેક્ટ કરવાનું હોય. પરંતુ દરેક આઈડિયાઝને ઇમ્પ્લિમેન્ટેશન સુધી લઈ જવા માટે એક પ્રોસેસ હોય છે અને દરેક આઈડિયાઝ સફળ થાય કે દરેક આઈડિયાઝને પોલિસી સુધી લઈ જવાય એવું જે અભિગમ અત્યારે બનાવવામાં આવી રહ્યો છે કે જે રીતના પ્રધાનમંત્રી કહી રહ્યા છે કે ભાઈ કોંગ્રેસ લોકોના મંગલસૂત્રને વેચી નાખશે અને એવા લોકોને આપશે જેમને બહુ બધા બાળકો છે, તો આ જે ડીકોડિંગ કરવામાં આવે છે એની સામે અમારો વિરોધ છે. બાકી અમારા આંતરિક જે બી પ્રશ્નો છે અમે ચર્ચા કરીને ખૂબ પુખ્ત હોઈએ, વિચારણા કરીને અમારા મેનિફેસ્ટોઝને લોકો માટે પોલિસી બનાવી છે અને આવનારા દિવસોમાં બી બનાવીશું. ને જો સરકારમાં આવીશું તો અમારો જે અભિગમ છે હંમેશા દેશના લોકોના હિતકારી માટે છે અને હિતેચ્છુ છે અને અમે હિત માટે જ કામ કરીશું.
પ્રશાંતભાઈ, શું કહેશો? હવે બીજી તરફ જે પ્રકારે નિકુલભાઈએ કહ્યું કે હા, જો જનતા માટે કંઈક હોય તો કોંગ્રેસ વિચારણા કરી શકે છે, પણ એકચ્યુઅલમાં તો એમની વાત પણ એ જ છે કે જો પ્રોસેસ થઈ શકતી હોય, જો ખરેખર દેશના લોકો માટે એ યોગ્ય હોય અને પ્રેક્ટિકલ હોય તો એના વિશે વિચારવાની જરૂરિયાત છે. પણ એની સામે તો પહેલા જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહી દીધું છે કે કોંગ્રેસની નજર લોકોની સંપત્તિ પર છે. તો હવે નિકુલભાઈ જે વાત કરી રહ્યા છે કે એમણે જે કંઈ પણ નિવેદન આપ્યું છે, પણ આપને નથી લાગતું કે ચલો કોંગ્રેસની જે પ્રકારની સ્થિતિ છે ને ભાજપ જે સફળ જોવા મળતી હોય છે બધી જ રીતે જે કંઈ પણ ડેમેજ કંટ્રોલ કરવામાં, ત્યારે નથી લાગતું કે કોંગ્રેસના કોઈ પણ નેતાને કોઈ પણ આ પ્રકારની વાત વિચારણા કરતા પહેલા કાં તો આ નેતૃત્વ સાથે તો કાં તો પછી હાઈકમાન્ડની સાથે ચર્ચા કરવી જોઈએ, એવો કોઈ પણ મુદ્દો મૂકતા પહેલા?
એટલે દરેક વ્યક્તિ પ્રોટોકોલને ફોલો કરતા, જેમ અત્યારે ભારતીય જનતા પાર્ટી નક્કી કર્યું ડિબેટમાં નહીં આવવાનું, ચોપાલ નહીં કરવાની, તો કોઈ ક્યાંય કોઈ સ્ટેટમેન્ટ નહીં અને બધા મીડિયાથી દૂર રહેવાનું. તો તમે જુઓ તો કોઈના સ્ટેટમેન્ટ કશું આવતું નથી અનલેસ એમને ઉપરથી સૂચના મળે તો. એટલે એ એક પ્રોસેસથી ચાલે છે. કોંગ્રેસ કોઈ એમાં ભલે જેમ કીધું લોકતાંત્રિક પ્રક્રિયાથી ચાલે છે, એટલે કોઈ પ્રોસેસ ફોલો નથી થતી, જેને જે મન ફાવે એ કરવાનું. પણ મૂળ વસ્તુ છે કે એનો આઉટકમ જોવા જાવ તો નુકસાની છે. હવે એ નુકસાની એમને સમજમાં આવે છે તેમ છતાં ચાલુ જ રહ્યું છે. એટલે સૌથી પહેલા જે સંગઠનાત્મક મજબૂતાઈ લાવવાની છે અને આખી એક ગવર્નન્સ પ્રોસેસને ફોલો, એક નથી પેલી ISO 9000 વાળી કંપની હોય એ બધી સ્ટાન્ડર્ડ પ્રોસેસથી ચાલે, એમ ભાજપને અત્યારે એક ISO certificate જેવું છે અને કોંગ્રેસ હજી ISOમાં પહોંચ્યું નથી, પહેલા હતું પણ બહાર નીકળી ગયું. એટલે હવે એ બંને ISO match કરે તો આ વસ્તુ થાય. અને બીજી વસ્તુ ભાજપમાં કેવું છે કે એમના લાભની વાત એ કૂદી કૂદીને ગમે ત્યાં મીડિયામાં પણ બોલવા માટે આવશે, બધું કરશે, પણ જ્યારે ભીષ્મા આવે ત્યારે એની ઉપર કોઈ ચર્ચા કરવા તૈયાર નથી હોતું. એટલે ફેસ કરવાની ભાજપની અત્યારે શક્તિ રહી નથી, કારણ કે એમની પાસે બોલવા માટે મોદી સાહેબ સિવાય બીજું કંઈ છે નહીં. કોંગ્રેસ પાસે આમે કંઈ નથી તો કંઈ નથી, એના કરતા જે આવે એ બોલવું તો કદાચ નાનો મોટો જે ફેર પડે, આ પદ્ધતિથી ચાલે છે. કારણ કે તો પછી રોકો કોને તમે?
અમે એવું કહીએ છીએ કે વાણી વિલાસ જો આ એક અનંત પ્રક્રિયા બનતી જાય છે, તો તમે પહેલેથી એક ફિક્સ કરો ને કે આખા દેશવ્યાપી માત્ર 50 જણા અથવા સ્ટેટ વાઇડ 3 જ જણા, કંઈ પણ વસ્તુ હશે, એ પછી ચૂંટણી પ્રચાર હશે, સભા હશે, ડિબેટ હશે, 3 જ વ્યક્તિઓ કે 5 વ્યક્તિઓ કે 10 જ વ્યક્તિઓ આની ઉપર બોલશે, બીજું કોઈ નહીં બોલે. કારણ કે જો નેતા હોય ને એ વક્તા હોય એવું જરૂરી નથી. નિકુલભાઈ વક્તા હોય તો નેતા નહીં બની શકે, એ બંનેમાં થોડો ગેપ આવે. પણ નેતા અને વક્તા બે અલગ જે હોય, તો તમે નક્કી કરો કે આમાંથી કોને વક્તા બનાવો છે અને કોને નેતા બનાવો છે. આજે ઘણા ઘણા સારા સારા નેતાઓ છે જે ગ્રાઉન્ડ ઉપર જઈને જનતા માટે સૂઈ જાય છે, કામ કરે છે, જનતા માટે મરી પડે છે, ગાળથી જ ચાલુ કરે છે. એવા ઘણા આપણી પાસે સંસદ સભ્યો હાલમાંય છે 26માંથી.
પણ પ્રશાંતભાઈ, આપને લાગે છે કે આ બંને વાતોનું એક વેલ બેલેન્સ હોવું રાજકારણમાં જરૂરી છે?
ભાઈ, રાજકારણમાં એવું ઘણું બધું જરૂરી છે, પણ આખી વ્યાખ્યા બદલાઈ ગઈ છે. આ લોકોને રાજનીતિ જ ગંદી કરવી છે. એમને તો માત્ર સત્તા સુધી પહોંચવા માટે જે કંઈક તન મન ધન અને સામ દામ દંડ ભેદ કરવું પડે એ પ્રમાણે ચાલે છે. બાકી રાજનીતિની આખી વ્યાખ્યા બદલાઈ ગઈ છે. ક્યાં સુષ્મા સ્વરાજ, ક્યાં વાજપેયી ને ક્યાં ઇન્દિરા ગાંધી, ભલે ગુંગી ગુડિયા પણ એ બી પોઝિટિવલી. નહેરુજીને ક્યાંક કોઈએ એવું લખ્યું હતું અખબારના મુખ્ય પેજ ઉપર કે આ ડફોળ છે કે બુદ્ધિ નથી, તો એ પત્રકારને સામેથી ફોન કર્યો કે એક ડફોળ સાથે ચા પીવા આવો ને તમે, એમ. એટલે એટલું welcome કર્યું હતું. તો આ જે આખી વ્યાખ્યા અને દિશા હતી એ હવે અત્યારે છે નહીં અને આપણે એક્સપેક્ટ બી કરતા નથી. મને નરેન્દ્રભાઈ સાથે આશા અને અપેક્ષા છે કે કારણ કે ગુજરાતી છે, અસ્મિતાને સમજે છે, જાણે છે, પણ એ બી કોંગ્રેસને માર મારવામાં કશું બાકી રાખતા નથી.
જી બિલકુલ. નિકુલજી, અંતે શું કહેશો આ નિવેદન માટે? વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે વળતા જવાબો આપ્યા છે, એમણે કહ્યું છે બહુ જ ખતરનાક ઈરાદાની સાથે કોંગ્રેસ પાર્ટી આવવા માંગે છે, પૈતૃક સંપત્તિની વાત પણ મેં આપને કરી, શું કહેશો અંતે તેમના આ જવાબો પર?
પ્રધાનમંત્રી એમની રીતે જે કોઈ બી મેનિફેસ્ટોને ડીકોડ કરીને લોકોને ગેરમાર્ગે દોરવાનું જે કાર્ય કરી રહ્યો છે, તો અમને અમે નમ્ર વિનંતી કરીશું કે તમે તમારા કરેલા કામો અને તમે જે લોકો માટે કરવા માંગતા હોય એવા કામોની પોતાના ભાષણોમાં અભિવ્યક્તિ કરે તો વધુ સારું, કારણ કે જે રીતના એ દુષ્પ્રચાર કરી રહ્યા છે તો એની સામે અમે ઇલેક્શન કમિશનની અંદર ફરિયાદ બી નોંધાવી છે કે ભાઈ કશે અમે એવું લખ્યું નથી કે લોકોના મંગલસૂત્ર અમે વેચી નાખીશું અને લોકોની જે પૈતૃક સંપત્તિ છે એ અમે લઈ લઈશું. આના માટે પ્રિયંકા ગાંધીજીએ બી ગઈકાલે ખૂબ વિસ્તૃત પોતાના એક ભાષણની અંદર એમણે જણાવ્યું કે આ દેશ માટે શું શું અમે કર્યું છે અને કઈ રીતના અમે કરીશું. બસ એટલું જ કહીશું કે લોકોને કે ગેરમાર્ગે ના દોરાય અને જે કોઈ બી છે પોતાની એક મૌલિક શું કે વિચારથી વિચારી અને આવનારા દિવસોમાં પોતાના મૂળભૂત મુદ્દાઓ માટે વોટ કરે, ના કોઈ ધર્મ આધારિત, ના કોઈ એવા અફવા આધારિત.
જી બિલકુલ બિલકુલ નિકુલભાઈ, જી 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 બિલકુલ. અને આ પ્લેટફોર્મ થકી આપ પણ જે લોકોને કહી રહ્યા છો ચોક્કસપણે એ પણ લોકો સુધી પહોંચશે. પણ આ રાજકારણ છે, જ્યારે પણ ક્યાંય આ પ્રકારનું કોઈ નિવેદન સામે આવે એટલે ચૂંટણી ટાણે ભાજપ તો હંમેશા એક્ટિવ રહે છે એનો વળતો જવાબ આપવા માટે. સમય અહીંયા સમાપ્ત થાય છે. પ્રશાંતજી, નિકુલજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
નમસ્કાર.
તો વિસાવદરના ભૂપત ભાયાણીએ આપ્યું નિવેદન, જેના વિશે પણ કરી ચર્ચા. એની સાથે સામ પિત્રોડાએ છે અમેરિકાના શિકાગોમાં નિવેદન આપ્યું અને વારસાગત ટેક્સની જે ભલામણ કરી છે તેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સામે જે વળતો જવાબ આપ્યો છે અને આ ચૂંટણી ટાણે જે પણ વાદ વિવાદો જોવા મળી રહ્યા છે, પ્રહારો જોવા મળી રહ્યા છે, આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર જોવા મળી રહ્યો છે, તેની અસર કેટલી જોવા મળતી હોય છે જનતા પર અને સાથે જ વોટિંગ પર, અને શા માટે આ જ્યારે આ પ્રકારના વિવાદો થઈ રહ્યા છે ત્યારે ચૂંટણી પંચ નિષ્ક્રિય જોવા મળી રહ્યું છે, તેને લઈને પણ અહીંયા ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. અત્યારે કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.